નમસ્કાર મિત્રો, આજે અમે આવ્યા છીએ મોરબીના મચ્છુ ડેમ. ઓગણીસો ઓગણએંસી અગિયાર ઓગસ્ટના રોજ જે ગુજરાત મોરબીની અંદર જે હોનારત સર્જાઈ હતી, જે હોનારત હતી એ આ મચ્છુ ડેમ, મચ્છુ ડેમનો જે આગળનો વિભાગ છે ત્યાં. અને આ જે હોનારત હતી, અહીંયાની જે પરિસ્થિતિ અને અહીંયાની પ્રજાનો જ્યારે આ વિષય અને આ ઇતિહાસને જાણીએ ને તો હૈયું પણ કાપી ઉઠે છે. એવો ખતરનાક ઇતિહાસ આ મોરબીનો છે. અને અમે પણ સપનામાં જોયો નહોતો, આમ તો દેખ્યો હતો સોશિયલ મીડિયાના માધ્યમથી, પરંતુ આજે અમે રિયલ આ જગ્યા ઉપર આવ્યા છે. અને આ મચ્છુ ડેમનો ઇતિહાસ મોબાઈલમાં જોશો તો તમે પણ ધ્રુજી જશો, આવો ઇતિહાસ હતો હતો અને આ મોરબી, જે મોરબી આ હોનારતની અંદર પૂરેપૂરી ડૂબી ગઈ હતી અને અત્યારે ફરી હતી એ પરિસ્થિતિની અંદર મોરબી નવું જીવન વ્યતીત કરી રહી છે. અમે પણ આપને વિનંતી કરીએ છીએ કે આપ પણ આ મચ્છુ ડેમ, મોરબીના મચ્છુ ડેમનો મુલાકાત કરો અને અહીંયાનો ઇતિહાસ જાણો એવી આશા અને અપેક્ષા. જય હિન્દ.